જટાટવિંગલજલમ પ્રવાહ ભાવિતસ્થલ ગલા વિલંબિલંબિતં ભુજંગતુંડ માલિકમ ડમડમડમર્વયં ચકાર ચંડ તાંડવમ ધન ધુન શિવક શિવમ જટાકટાહ સપ્તમમ ધનન નિલ્પ નિર્જરી વિલોલ વિચી વિલ્લરી વિરાજ માનમૂર્ધની દગત ધગત ધગત જલમ લલાટ ભટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખર રતિ પ્રદક્ષિણા મમમ ધરા ધીરેન્દ્ર નંદની વિલાસ બંધ બંધુર સ્ફુરત દિગંત સંતતિ પ્રમોદમાન માનસે કૃપા કટાક્ષ ધોરણી.
તો નમસ્કાર, આવી ગયા છે રત્નેશ્વર મહાદેવ.
દોસ્તો,
તો ખાસ કરી આ ગુફાના દર્શન તમને આ વિડીયોમાં કરાવવાના છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને આપણા મહેમાન એટલે કે આઝાદભાઈ ગોહિલ અત્યારે તમે ફ્રેમમાં જોઈ રહ્યા છો અને આગળ તમને વિઝિટ કરાવું.
<laughs>
ખાસ કરી આપણે રત્નેશ્વર મહાદેવ તો આવતા જ હોય, તો ઉપરના તમને દર્શન કરાવતો હોઉં. તો ખાસ કરી અત્યારે દરિયાનું પાણી ગયું છે અને થોડા ઘણા ડ્રોન શૂટ પર તમને ચેનલમાં આજે બતાવવાના છે, ખૂબ મોજ કરાવવાની છે. ખાસ કરી આ ગુફાની વિઝિટ તમને આ વિડીયોમાં કરાવવાની છે, તો વિડીયોના અંત સુધી મિત્રો બન્યા રહેજો. ચેનલમાં તમે ખાસ નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વીડિયો
આ દરિયો તમે જોઈ શકો છો દોસ્તો, ધીમે ધીમે પાણી જઈ રહ્યું છે. ત્રણ વાર દરિયો ભગવાન શિવના એમ કહેવાય કે જળાભિષેક કરવા માટે આવે છે. એવી આ જબરદસ્ત જગ્યા, એકવાર આવીએ તો ક્યારેય ના ભૂલાય એવી જગ્યા.
એવી જગ્યા છે.
અને
અને ખાસ કરી મિત્રો તમે આવો ને, અત્યારે જો કે પાણી ગયું છે ને, તો પાણી જો આ પલળી ગયા.
હા,
અમે આગળથી આવતા હતા ને, આગળનો જે નજારો અને આ બધું મારો પેન્ટ ને બધું પલળી ગયું છે. અને આ ગુફાની ખાસ કરી આજે તમને વિઝિટ કરાવવાની છે.
આ ગુફા કવડી છે, આપણે છેક સુધી જવાનો પ્રયત્ન કરશું. ખાસ કરી આગળ આગળ તો હજી ઘણો બધો અંધારો છે અને આ બધા પહાડો અને એ બધું તમે જોઈ રહ્યો છો. આખો ગુફાનો જે નજારો છે, આજે મહાદેવની સ્થાપના કેટલા વર્ષ જૂની, જ્યારે પાંડવો જ્યારે અજ્ઞાતવાસ ઉપર, જ્યારે વનવાસ ઉપર જ્યારે હતા, ત્યારે એમ કહેવાય કે બધી જે અરબી સમુદ્રના કિનારે બધી સ્થાપના કરતા કરતા જ્યારે આ રત્નેશ્વર મહાદેવ જ્યારે પહોંચ્યા ત્યારે આ ગુફાની માલિપા એમ કહેવાય કે નાનકડી એવી અથળી જેવી જે શિવલિંગ છે એમની સ્થાપના અહીં કરવામાં આવી હતી.
દોસ્તો અમે
અને મિત્રો આપણે જોઈએ ને તો અમને ટૂંક સમય પહેલાં પાણી ગયું છે. આ બધી પાણીના આખી ગુફા જ્યારે ભરાઈ ગઈ, આ બધું ભીનું છે ઉપર. ઉપર આપણે જોવો ને, ઉપર કેમેરા કરો, અહીંયા આ બધું ગુફા આખી ભીની છે. અને ખાસ કરી મારી નમ્ર વિનંતી છે કે જ્યારે ગુફાની અંદર પાણી ભરાઈ ગયેલું હોય તે કરો કોઈ સાહસ કરવો નહીં ઇન્સ્ટાગ્રામ રીલ્સ બનાવવા માટે, કેમ કે પાણી ઘૂઘવાટા મારતું હોય, દરિયો આવી ગયેલો હોય અને ન બનવું માર્ગ બને તો એ વાત.
અને દોસ્તો અમે બૂટ ચપ્પલ પહેર્યા છે, વ્યવસ્થાના ભાગરૂપે અમે આગળ જઈને થોડેક દૂર બૂટ ચપ્પલ અમે ઉતારી દઈશું દર્શન કરતી વખતે, એટલે કોઈ એવું ન લગાડવું કે આ જગ્યાએ બૂટ ચપ્પલ પહેરીને જાય, કેમ કે અહીંયા પહેરવું અમને જરૂરી લાગ્યું એટલે અમે પહેર્યા છે. અને આગળ
ખાસ કરી મિત્રો કેમ કે હજી દરિયાની વેળ ગઈ છે ને, અને આ જે પથરાળો તમે જુઓ ને, અહીંયા આવો નજીક તમને બતાવું તો આની જે ધાર છે ને મિત્રો, આ બ્લેડ જેવી હોય છે. અને ખાસ કરી આ બૂટ ચપ્પલ ન પહેરી તો કદાચ ના શક્ય હોય ને આપણે વાગી જાય તો ખોટું થાય, એટલે અમે બૂટ ચપ્પલ પહેરી અને જઈએ છીએ. અને મહાદેવને જ્યારે અમે દર્શન કરીશું, ખાસ કરી આ ગુફાની તમને વિઝિટ કરવામાં આવશે, કેમ કે આની પહેલાં અગાઉ પણ આપણે ઘણા બધા વિડીયો તમે તો રત્નેશ્વર મહાદેવના જોઈ છે. આપણે શ્રાવણ મહિનો હોય અને અહીં ભક્તજનોની જ્યારે મોટા મોટી ભીડ લાગતી હોય તો મેળાના વિડીયો હું તમને અવારનવાર બતાવતો હોઉં છું. આજે ખાસ મારા એવા મહેમાન એ આઝાદભાઈ ગોહિલ, એમ કહેવાય કે 400-500 કિલોમીટર સુધી દૂરથી આખો રસ્તો ખેડી અને આવ્યા છે. તો આજ આપણા મહેમાન છે, તેમની સાથે આ દર્શન કરવા માટે અમે હાલ આવી ગયા છે. અને ખાસ કરીને આ ગુફા તમને બતાવવાની છે. ગુરુ, અહીંયા ગુફામાં ઉપર થઈ સાહેબ તમે કેમેરો કરો તો અહીંયા ઉપર જુઓ ને તમે, તો આ બધા એમ લાગે કે આ અંદર આનું કોને આ બધું પોતાનું કામ કરીને કેમ કર્યું છે.
ઓહો હો, સમજો,
આ જે છીપરું ઉપરથી તમે જુઓ ને, છીપરું લાગે કે આપણે એમ લાગે કે એક જરીક ઓલા કાંકરાના અટક્યું છે.
હા અટકી અટકી રહ્યું છે.
તો આ બધું કુદરતનો ખજાનો છે. એકવાર ચોક્કસથી તમે પણ મુલાકાત કરજો. જો ગુરુ આ બધું આવો ને તમે,
આ બધું તમે જોઈ શકો છો દોસ્તો. ઓહો,
તો આ બધું આવો, આ બધી ગુફાનો બધો આખો એક નજારો જોવો ને તો આમાં ખૂબ અંધારું છે. આપણે આગળ આખી આખી ગુફાની ટૂર તમને કરાવવાની છે. થોડાક ઉપરના તમને ડ્રોન શૂટ પણ બતાવવાના છે, તો વિડીયો જોવાની તમને ખૂબ મજા આવશે. અને આઝાદભાઈને વિનંતી કરું કે એકાદો દોહો જે મહાદેવનો હોય અને કંઈક કોઈ ગીત આવડતું હોય તો
પણ જામદાટ જાંબુય વાંધ નીલયંગદ સુગ્રીવ નો રિયા, પણ હજુ હજુ લગ હનુમાન.
ભાઈ ભાઈ
અરે જે તો કાયમ બેઠો એ કાગડા, એવા હનુમાનજી મહારાજને યાદ કરી અને ભગવાન શિવને મારે યાદ કરવા છે.
હા
તો ભબકે ગણભૂત ભયંકર ભૂતળનાથ યદંગર તે નગ તે ભણકે તળ યંબર બાધાય ભંગર ગાજત જંગર બાહગત ડમરો ઈડા ડંગર બાહ જટંગર શંકર તે કૈલાસ સરે.
જય હો
આય પર મે હર મોંદ ધરી પશુપાળણ કામ પ્રજાળણ નાચ કર જીન કામ પ્રજાળણ નાચ કર જીન કામ પ્રજાળણ નાચ કરે.
મહાદેવ.
નાચત નિશંકા મૃત બંકાન ઘમ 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 કા ઘુંઘરુ કા ઢોલુ કા ઢમકા હોવચ હંકાન ડમ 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 કા ડમરુ કા દોસ્તો, આપણે એમ કહેવાય કે ભગવાન ભોળાનાથને આપણે દર્શન કરવા માટે જવું છે ભાઈ. પાંડવકાલીના જગ્યા, મહાભારત કાલીના જગ્યા, યુગો યુગોના ઇતિહાસનો ઓથ લઈ અને આજે અડીખમ ઉભેલી આ જગ્યા. દૂર દૂરથી લોકો અહીંયા દર્શન કરવા માટે આવે ભાઈ, માથું નમાવા માટે આવે અને ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરે કે મારા બાપ હવે મારી તોય તું અને તારી તોય તું, એકવાર માથું નમાવો દુઃખનો ભાંગીને ભૂકો કરી નાખે.
તું
એ આપણો આ મહાદેવ રત્નેશ્વર મહાદેવ.
જય સાનિધ્યમાં મિત્રો, અત્યારે હાલ આપણે આવી ગયા છીએ આ ગુફામાં. ખાસ કરીને તમે નજારો જુઓ ને તો આપણે ભગવાનના દર્શન માટે જવું હોય ને તો આપણે હેઠું નમવું પડે. એ આપણે અહીંયા ઉદાહરણ જોઈ રહ્યા છીએ, કેમ કે આપણે જ્યારે ભગવાન આ ફેસ લાઇટ પણ ઓન કરશું, ખૂબ જ અંધારું છે ગુફાની અંદર.
<laughs> લાઈટ કરો. હા
તો ગુરુ આગળના પહેલા મહાદેવના દર્શન કરાવો તો પહેલા થોડુંક ગુફાની વિઝિટ આપણે દર્શક મિત્રોને કરાવી છે, કેમ કે અવારનવાર આપણે મહાદેવના દર્શન તો કરાવતા જ હોઈએ છીએ.
હા હા,
ખાસ કરી આ ગુફાની અંદર આપણે જોઈએ ને તો આ ગુફાનું છે.
આમ હમ
અને આ આગળની તરફ પણ એક મોટું હતું વિશાળકાય, પણ બધું લુપ્ત ધીમે ધીમે સમય આવતા એને થોડુંક બુરી દેવામાં આવ્યું છે.
હા
અને આ રીતનું એક પથ્થર કેવું હોય તો એમને દાટી દેવામાં, બાકી આ ગુફા ખૂબ ઊંડે સુધી જાતી.
હા હા હા
અને બાકી ઉપરની તરફ તમે જુઓ ને તો હમણાં પાણી બધું ગયું જ છે. તો આ રીતનો જે બધો નજારો હોય ને આપણા દર્શક મિત્રો જોવે ને તો એમ થવું જોઈએ કે આ વસ્તુ આ વિડીયોમાં આપણે બતાવ્યું છે ખૂબ સરસ મજાનું.
હમ વાહ વાહ.
અને તમે જુઓ ને તો આ રીતનું હમણાં પાણી તો આમાંથી ટીપા પડે ગુરુ. આમ જુઓ આ દરિયો હજી ગયો ને બહુ વાજે બહાર નથી લાગી.
હમ હમ
આપણે 2 થી 2.5 કલાકનો જેવો સમયગાળો ગયો છે, આની અંદર પાણી અત્યારે ભરાઈ ગયું છે.
હમ
અને આ મોટું શીપડું તમે જુઓ વિશાળકાય.
હમ હમ
આ ગુફાની મારી પાસે અહીંયા કોણે મૂક્યું છે?
હા હા
આ મોટા મોટા પથ્થરો છે, એ મોટા પહાડ છે, આની મારી પાસે પાણીના ટીપા પડી રહ્યા હોય.
હમ હમ.
અને મિત્રો આ ગુફાની અંદર આપણે આવ્યા ને તો આપણને એમ લાગે હેશીમાં આવી ગઈ, એવી ઠંડક ટાઢ ઉપોળો વાતાવરણ છે. અને મહાદેવની સ્થાપના જે અત્યારે હાલ આપણે અત્યારે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ.
અને દોસ્તો, હવે અમે બૂટ ચપ્પલ ઉતારી દીધા છે સાઈડમાં અને ભગવાન ભોળાનાથને આપણે દર્શન કરી લઈએ.
હા, સૌ પ્રથમ તો જુઓ ને આ એક ડમરું અને આ જે ત્રિશુલ આપણે જે દર્શન કરી રહ્યા છે, આપણે જે ભાવનગરના અત્યારે જે રાજકુમાર જ્યાં રાજવી અત્યારે હાલ જે મોજૂદ છે, અહીં જ્યારે સપ્તાહ બેઠી ત્યારે એમને અહીં એક ત્રિશુલ અને કાંઈ ડમડમ મહાદેવનું ડમરું વાગે એવું અહીં ભેટ કરવામાં આવ્યું હતું.
હમ હમ
અને આપણે અત્યારે હાલ શિવલિંગ જે પાંડવકાલીન જે પાંડવો દ્વારા જે સ્થાપિત કરવામાં આવી હતી એ શિવલિંગ છે.
હમ
આ બાજુ જે હમણાં જે નવી જે સ્થાપના કરવામાં આવી એ શિવલિંગને આપણે અત્યારે હાલ દર્શન કરી રહ્યા છીએ. ગુફાની અંદર જઈએ અત્યારે હાલ આપણે રત્નેશ્વર મહાદેવ જે એક દિયાળની અંદર આવેલું સુપ્રસિદ્ધ એક ધામ છે, મહુવા તાલુકો છે, ભાવનગર જિલ્લો છે. એમાં કહેવાય કે ઊંચા કોટડા જે માતાજી ચામુંડા માતાજીના સાનિધ્યમાં તમે જો ખાસ કરી આવતા હોય તો ત્યાંથી ખૂબ જ નજીક છે, 5 થી 7 કિલોમીટર અંતર ઉપર આવેલું દિયાળ નામનું એક નાનકડું એવું પંખીના માળા જેવું ગામ છે. અને એ રત્નેશ્વર મહાદેવ તમે ચોક્કસથી દર્શન કરજો મિત્રો.
વાહ ભાઈ વાહ, જોરદાર. દોસ્તો, તમે જોઈ શકો છો. અને હવે દર્શન આપણે કરી લીધા છે, ભલું કરે ભગવાન ભોળોનાથ. દોસ્તો, હવે આખે આખા બહાર અમે નીકળીએ એના તમને દર્શન કરાવીશું, બરાબર છે? નજારો વિડીયો આપણે કન્ટિન્યુ ચાલુ રાખજો.
ખાસ કરી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરતા રહેજો દોસ્તો. આવો ગુજુભાઈ, બીજું કાંઈ તમારે કેવું હોય તો
આવું બસ, બાકી તો જો આ રીતે ગુફા છે, એડવાન્સ ટાઈપ ગેટ કરી લીધા છે ધીમે ધીમે.
બૂટ પહેરી લેજો. હા હા
અને આ ફેસ લાઇટ જો મિત્રો આ રીતે બંધ કરીને તો કેટલું બધું ફેર પડે. આ ફેસ લાઇટ ચાલુ છે, આ ફેસ લાઇટ બંધ. અને જો આ રીતે બધી વ્યવસ્થા છે.
આવો ધીમે ધીમે દોસ્તો, પ્રકાશનો એક તેજ પુંજનો પડદો.
આપણે એમ લાગે ને કે હવે આપણે ધીમે ધીમે આંખ તરફ જઈ રહ્યા હોય એવું લાગે છે. સામે આપણે બહાર સાઈડથી આવ્યા ને ગુરુ, એ આપણે મોટી જબર આંખ દેખાય છે અને આપણે એમ લાગે ને કે હવે એ ગુફાની બહારનો જે નજારો છે ને એ થોડોક આપણે દર્શક મિત્રોને બતાવશું.
હા હા હા,
અને જો આ મોટા મોટા પથ્થર, શિલાલેખ, આવું બધું ગુફાની અંદર ઘણું બધું જાયતું છે, અલગ અલગ એડવેન્ચર ટાઈપ આપણે આજે બતાવવાનો પ્રયત્ન કર્યો છે. અને દર્શક મિત્રો ખાસ કરી તમે વિડીયોમાં સારી એવી કોમેન્ટ પણ કરી દેજો કે વિડીયો તમને કેવો લાગ્યો, અને ખાસ કરી વિડીયો તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરી એડવેન્ચર ટાઈપ જે આખી ગુફા છે રત્નેશ્વર મહાદેવની એમને વિઝિટ કરી શકે અને દર્શન કરી શકે. જો આ બધું પાણી જે હમણાં ગયું છે આ બધુંથી અમે ઘણો જ વાટ જોઈ, 2-2.5 કલાક જેવો સમયગાળો બહારનો વિતાવ્યો, બહાર ઘણી બધી ફોટોગ્રાફી કરી, ડ્રોન શૂટ લીધા. ત્યારે આ દરિયો થોડોક પણ ગયો એટલે જેવો ગયો એટલે તરત અમે અંદર આવી ગયા અને તમને આ દર્શન કરી રહ્યા. આ જો આ બધું, આ જો અહીં આવો, આવો કરસલો, કરસલો દેખાડો. જો આના હિસાબે અમે બૂટ ચપ્પલ પહેરતા હોય છે. અહીં દેખાડો, જો અહીંયા નજીક, અહીંયા અહીંયા કરસલો
અહીંયા અંદર કરચલો છે.
લાવા ક્યાં ગયો, અહીંયા જોઈ લો તમે, આ કરસલો બતાવીશ. હા, જો આ રીતના બધા જે જીવજંતુ હોય દરિયાના, તો એના હિસાબે અમે હાલ ચપ્પલ પહેરેલા હોય છે. જો આ બધા ગુફાની અંદર બધું આ રીતનું જોવા મળે છે. આ કરસલો છે, જો અહીંયા અહીંયા બેઠો છે, અહીંયા જોરો, હા આ જો આવ્યું ઉપર,
હા, લાવો લાવો બતાવો, હવે આવી ગયો નજરમાં.
હા જો આ કરસલો આવ્યો છે, કેમ કે આવા જીવજંતુ હોય તો પાણીમાં હોય ગયો, એટલે એના કારણે અમે બૂટ ચપ્પલ પહેરી અને ગુફાની અંદર હાલ દર્શન કર્યા છે.
હા,
મહાદેવના જ્યારે દર્શન કર્યા ત્યારે બૂટ ચપ્પલ કાઢી નાખ્યા હતા. એમનું કારણ એવું છે કે આ બધું પાણી અવર જવર થતું હોય તો લોડિંગ, આજે પથ્થરની બધી તમે ધાર જુઓ ને તો બ્લેડ જેવી હોય છે, તો એ પણ વાગી જાય.
હમ હમ
અને અહીં જુઓ ને તો બીજી કંઈક આ રીતની એક નાનકડી જીવાત છે, એવો જીવાતો હાલ અહીં દરિયાની અંદર હોય જ છે. અહીંયા તમે હાલ જોઈ રહ્યા છો અહીંયા અહીંયા તો આવી બધી જીવાતો અંદર હોય, એના કારણે થોડીક આપણે સેફટી રાખવી.
હમ હમ.
તમારી સાથે પણ નાના જો બાળકો આવતા હોય તો ખાસ કરી એમને પણ બૂટ ચપ્પલ પહેરાવી રાખો અને ફેમિલી સાથે ચોક્કસથી આ એક નાનકડું એવું ધામ છે સુપ્રસિદ્ધ, એમના દર્શન માટે ચોક્કસથી આવજો. તો આગળની વ્યવસ્થા જણાવીએ છીએ. જો આ રીતે રોપની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
અને અહીંથી જુઓ દોસ્તો, હવે પાણી જતું રહ્યું છે, હવે રસ્તો થઈ ગયો છે.
આ બાજુની સાઈડમાં વહી આવો.
હા હા, હાલો, ઘણું બધું પાણી જતું રહ્યું છે દોસ્તો, એ પછી પાછું આવશે. દિવસના 3 વાર પાણી આવે ને જાય, કેમ?
હો, ત્રણ વાર એમ કહેવાય કે જે દેવાદિદેવ મહાદેવ જે શિવલિંગ જે બિરાજમાન છે એનો જે અરબી સમુદ્ર કિનારો છે, ત્રણ વાર અભિષેક કરતો હોય છે. અને ખાસ કરી બહુ સુંદર મજાની જગ્યા છે. અને હવે જે પાણી ગયું છે તો બે આજુબાજુ પાછું આવતું હોય છે અને ખૂબ મોડા સુધી રહે છે. 5 વાગ્યા કદાચ થોડો ઘણો ખાલી થતો હોય, બાકી બહુ મોડા સુધી સાંજના સમયે થતો હોય છે. બાકી ઉપરની તરફથી એવી અદ્ભુત અને સરસ મજાની જગ્યા છે, તમે પણ ચોક્કસથી એકવાર વિઝિટ કરજો તમારા ફેમિલી સાથે. અને મહાદેવની જે બિરાજમાન જે સ્થાપના છે અને એક ઉપર પણ સરસ મજાની શિવલિંગ છે, આપણે એમાં હાલ દર્શન કરી રહ્યા છીએ. અને આખે આખો ડ્રોન શૂટ તમે આની પહેલા વિડીયોમાં જોયો છે, તો સરસ મજાની જગ્યા છે, ફેમિલી સાથે ચોક્કસથી તમે મુલાકાત કરજો.
વાહ ભાઈ, હર હર મહાદેવ.